ગણીરી ગોતીરી હોયરી હોજારી કાકરી કાકરો વેણીરી મારા ભુવાના તારે જા લઈ મારા પઢિયારના તારે જા હવે મારે લેવા તે મારી જારે આવી વિજાટી આવે નોવે રોણામાંથી કે મારા પઢિયાનું રોણું આપણા ભાટ્યો તો માં ભાઈ એ મારી માંડવા મારી ગાડી કરતા બગડી ના થાય હો માં. હાલે.
છોડ મળી તારા પઢિયારના કાંઠા.
એ મારી મારા પઢિયારા કાંઠાના તારે જો લઈ છોડ ગાડી કરતા બગડી ના થાય મારી પાસે લેજો એમાં ઉતરજો, હાલે ઉતરજો, લે ઉતરજો, હાલે ઉતરજો, લે ઉતર, લે ઉતર. એ નાતનો જ છે માં, એ નાતનો જ છે.
બધા ઉભા થઈ જઈને તું કેમ બેઠો એમ કે.
લે માં, એ મારા પઢિયાર, હું દેવી છોડી મેલો લા.
બસ
મારી તોફાની તો છે તો બધાને ખબર છે. આમ જતો. હાલે લા, હું છોડતી જોલા હો. કિરણ પઢિયાર, હું છોડતી જોલા.
બસ મારી.
હાલે લે, લે ઉતરજો, લે ઉતર, લે ઉતર, લે ઉતરજો, લે લે ઉતર, લે ઉતરજો, લે.
છોડ છોડ છોડ.
લે માં.
રાજુને કહેજી.
લે ઉતર, લે ઉતર, લે ઉતરજો, લે લે, છોડ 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 છોડ. મારા પટિયાના કારણે લઈ લીધા. ગણીની ગોતીની હોળી હોજારીની કાકરી કાકરો વેણી લીધા. મારી માંડવા વાળી બોલે ને બીજું ના બોલે ને મારી પાછો. પણ એ મારા કિરણ પટિયાર, પાણીથી પાત્રો પવનથી જણો, મારી દેવીને પૂછી પૂછીને છે ને તો કદાચ કોઈ દે નહીં આવે ભાઈ, બરાબર ને ભાઈઓ? હવે આને કોઈ માણસ ના હોય એવું.